જય લીરબાઈમાં, રામ રામ સીતારામ. આપણા મોજી ડાયરાને કેમ છો બધા? મજામાં મજામાં જશો. તો વિશ્વ તિરંગા યાત્રા પાર્ટ ટુમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે ભાઈ. આના પહેલાંનો એક વિડીયો બનાવ્યો હતો, તેમાં પણ ભાઈ ઘણા બધાની કોમેન્ટ હતી, કારણ કે તે વિડીયો આપણે વિસ્તારપૂર્વક બનાવ્યો નહોતો, બેથી ત્રણ મિનિટનો હતો. તો હું કાં પાર્ટ ટુ બનાવી નાખે. ઘણા બધાની કોમેન્ટ આવી હતી, પાંચ છ હજાર માણસ જેવો વિડીયો જોયો હતો અને એમાં ઘણા બધાને પ્રશ્ન પણ હતા. અને અત્યારે ભાઈ વિશ્વ તિરંગા યાત્રા આજે છે આપણે એકવીસ તારીખ, અને એકવીસ તારીખથી હું બ્લોગ બનાવું છું અને આજે બુધવાર છે. અને આજે આજનો વિડીયો જોયો હતો મેં, અને એમાં નેપાળમાં પૂગ્યા હતા ભાઈ. વિશ્વ તિરંગા યાત્રા નેપાળમાં પૂગી હતી. અને ભાઈ જે તકલીફ પડે યાર એમાં વાત જવા દ્યો. અને જોકે ત્યાં નેપાળના જે બોર્ડર હોય ત્યાં ઓલા હોય એજન્ટ હોય, તે ભાઈ કાગળિયાની કે માગે, બધા કહેતા હતા નિલેશભાઈએ કાગળિયા માગે અને વજન કેટલો છે અને ભાઈ કેટલા બધા ડોક્યુમેન્ટ માગે, આ આપો ઓલું આપો, એટલે ઘણી બધી તકલીફ પણ ભાઈ યાત્રામાં પડે છે. અને અત્યારે નેપાળમાં પૂગ્યા છે. અને ભાઈ આ તો છે ને ભાઈ એક ગુજરાતી માણસ જ કરી શકે, એટલે આપણા ગુજરાતનો વ્યક્તિ વિશ્વ તિરંગા યાત્રા લઈને આડત્રીસ કન્ટ્રીમાં જાય યાર, આપણા માટે ગર્વની વાત છે. અને અજયભાઈએ નેપાળની બોર્ડર ક્રોસ કરી છે અને નેપાળમાં ભાઈ રોકાણા છે નિલેશભાઈ, નિલેશ પરમાર. અને ઘણા બધાને પ્રશ્ન હતો કે ક્યાંના ગા કયા ગામના છે, તો પોરબંદર જિલ્લો, તાલુકો પોરબંદર, અને આપણે મોછા ગામ છે, જ્યાં હનુમાન બાપાનું એક ધામ પણ છે. માતાજી વિદેશના માતાજીની આવે છે અને એ ગામના છે. ઘણા બધાને ખબર હશે, ઘણા બધા આવે પણ છે વિદેશી લોકો પણ. હનુમાન બાપાના ધામ છે મોસા, ત્યાં ઘણા બધા લોકો આવે છે. અને ભાઈ તે ગામના છે, મોછા ગામના, મોછા ઘેડ. અને અમારા ઘેડના વ્યક્તિ છે. અમારા અહીંયાથી તે ગામ આઠથી દસ કિલોમીટર જેવું થાય છે, મોછા ઘેડ, નિલેશભાઈ પરમાર. અને ભાઈ ઘણા બધાના ક્વેશ્ચન હતા કે ક્યાં પૂગ્યા, ક્યાંના છે. અને ભાઈ હિન્દીમાં વિડીયો બનાવે છે, એટલે હિન્દીમાં બનાવે એ સારું, કારણ કે ભાઈ આખો આપણો ભારત દેશ જોવે, હિન્દી બધાને સમજાય. અને ગુજરાતી લોકો હોય અમુક જે મારા વિડીયા જોવે છે એને હિન્દી ના ફાવતી હોય અને ઘણા બધાને પ્રશ્ન હતા. બાકી એની પણ એક ચેનલ છે નિલેશ પરમાર, તમે યુટ્યુબમાં સર્ચ મારજો, બધી જ માહિતી તમને મળી જશે. નિલેશ પરમાર નામની ચેનલ છે, ફેસબુકમાં મૂકે છે, ઇન્સ્ટાગ્રામમાં પણ ભાઈ મૂકે છે અને બધાયમાં મૂકે છે, એટલા માટે. અને બાકી કી છે બધો ડાયરો, I hope કે બધાય મોજમાં જ હશે. તો આવી રીતના ભાઈ નેપાળમાં પીગા છે, ઘણા બધાના કોમેન્ટને આવતા હતા, એટલા માટે મેં વિડીયો બનાવ્યો. તો ચાલો આજના માટે એટલું જ, મળશું પાછા એક નવા બ્લોગની સાથે, ત્યાં સુધી બધાને બાય બાય તાતા. અને અમને ભાઈ ગર્વ છે, કારણ કે અમારા ઘેરનો વ્યક્તિ આડત્રીસ કન્ટ્રીમાં યાર જાય અને જે એજન્ટ હોય ને ભાઈ એની બહુ પરેશાની પડે છે, કારણ કે ભાઈ કાગળિયા માગે આ તે, અને ભાઈ આડત્રીસ વિઝા પણ હોય એકસાથે એના ભાઈ પાસે, આડત્રીસ કન્ટ્રીના વિઝા, અને એટલે બધું આમાં ભાઈ કેટલું બધું હોય, અને ગાડી આખી સાથે ટ્રાવેલ કરવું અને બધું મેનેજમેન્ટ કરવું તો ઘણું બધું અઘરું છે. તો ચાલો બાય બાય, તાતા, મળશું, આવજો, જય લીરબાઈમાં, રામ રામ ડાયરાને.